ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સદસ્યતા અભિયાન ચલાવવામાં આવશે અને ABVP વિદ્યાર્થીઓના હિત અને ન્યાય માટેના આંદોલનના સાથે વિદ્યાર્થીઓની વચ્ચે વિવિધ રચનાત્મક અને સંગઠનાત્મક કાર્યક્રમો પણ કરતી હોય છે, જેનાથી વિદ્યાર્થીઓ વચ્ચે જ્ઞાન, ચારિત્ર અને એકતા જેવા ગુણો થતા સર્વાંગી વિકાસ થઈ શકે છે. અને આગામી શૈક્ષણિક વર્ષ દરમિયાન વિદ્યાર્થી પરિષદ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા માટે નગર કારોબારી, કેમ્પસ કારોબારી અને સદસ્યતાના માધ્યમથી વિદ્યાર્થીઓ સુધી રાષ્ટ્રીયતાના ભાવને ઉજાગર કરવા માટે તત્પર અને યોજનાબદ્ધ છે. અને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાં ABVP સદસ્યતા અભિયાન લઈને વિદ્યાર્થીઓ વચ્ચે જશે, ત્યારે ગુજરાતમાં ચાર લાખ સદસ્યતાનો લક્ષ્યાંક લઈને વિદ્યાર્થીઓની એબીવીપીમાં સદસ્યતા કરશે. આ સદસ્યતા અભિયાનના પ્રથમ ફેઝમાં તારીખ ઓગણીસથી ઓગણત્રીસ જુલાઈ સુધી સ્કૂલના અગિયાર અને બારમાં ધોરણના વિદ્યાર્થીઓની વચ્ચે જઈને સદસ્યતા અભિયાન આવશે. ત્યારે બાદ બીજા ફેઝ એટલે કે તારીખ એકથી બાર ઓગસ્ટ વિશ્વવિદ્યાલયો અને મહાવિદ્યાલયોમાં જઈને સદસ્યતા કરશે. આ સદસ્યતા અભિયાન હેઠળ વિદ્યાર્થીઓ વચ્ચે છાત્ર શક્તિ એ રાષ્ટ્ર શક્તિના વિચાર સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને ગતિવિધિઓની માહિતી આપવામાં આવશે.
ના, જે પ્રકારે જીએમઈઆરએસની વાત કરી તો વિદ્યાર્થી પરિષદે ગત દિવસોમાં એક બધી તેરે તેર જીએમઈઆરએસ કોલેજ ઉપર ખૂબ મોટું આંદોલન કર્યું છે. આ વિષયને લઈને, આખા વિષયને લઈને સરકાર સાથે પણ વિદ્યાર્થી પરિષદની વાતચીત ચાલુ છે. સરકાર દ્વારા અમને એવી બાંહેધરી આપવામાં આવી છે કે આવતીકાલ સાંજ સુધીમાં કોઈ પણ પ્રકારનો એક પોઝિટિવ નિર્ણય એ સરકાર દ્વારા લેવામાં આવશે. આ નિર્ણય એકવાર સરકાર દ્વારા ઘોષણા કરવામાં આવે એ પછી જો એમાં વિદ્યાર્થીઓને જો મૂંઝવણ હશે, જો વિદ્યાર્થીઓના કોઈ પ્રશ્ન હશે, તો વિદ્યાર્થી પરિષદ એની આગળની રણનીતિ એ નિશ્ચિત રૂપે આગળ વધશે એના ઉપર. ને જીએમઈઆરએસ કોલેજ ફી વધારાના મામલે વિદ્યાર્થી પરિષદે સ્પષ્ટપણે કહ્યું છે કે આ ફી વધારો ઇરરેશનલ છે. આ ફી વધારો કોઈ પણ પ્રકારે સામાન્ય જનમાનસ, સામાન્ય વર્ગના વિદ્યાર્થી માટે સ્વીકાર્ય નથી, એક્સેપ્ટેબલ નથી. વિદ્યાર્થી પરિષદે જે સીઈઓને આવેદનપત્ર આપ્યું એમાં પણ કહ્યું છે કે આ અસહ્ય ફી વધારો છે એ સરકાર દ્વારા પાછો લેવામાં આવે, અને એ જ અમારી માંગ છે. જે ગઈકાલે માંગ હતી એ આજે પણ એ જ છે. એટલે સરકાર એકવાર એમના નિર્ણયની ઘોષણા કરે ત્યારબાદ વિદ્યાર્થીઓમાં કેવો ભાવ છે, આ નિર્ણયની કેટલી સ્વીકૃતા છે, એના ઉપરથી વિદ્યાર્થી પરિષદની આગામી રણનીતિ નિશ્ચિત કરશે.